આ બધું સંભળાવા આવ્યો તું હોય?
ના ના, આ તો ખાલી કહેતો તો તને સૂટ સારું થાય એમ. શું દીપા?
બોલ કરશન.
કાળી ટી શર્ટ?
હમ.
વાહ, સારી સૂટ થાય. કાળો કપડો, કાળી ઘડિયાળ, કોમે કાળો, નજરે કાળી, લક્ષણે કાળો, બરાબર.
ચિયો કાળો કોમ?
કોકના ઉપર ખરાબ નજરો નખવી એને કાળો કોમ જ કહેવાય.
બીજો હું કાળો કોમ?
કોકના ઉછીના લીધા એ પાસા નહીં હાલતા એ કાળો કોમ જ કહેવાય.
કરશન, માર્કેટમાં કોઈના 5 રૂપિયા મારા બાકી નહીં.
હા, તે પોચ બાકી ના હોય ને, બધાના ભાઈ 50,000 ને 25,000 જ બાકી, તું ચો પોચ લો અહીં? એ કાળો કોમ જ છે, એ પાછા તો હાલવાના નહીં આપણે.
હજી સુધી કોઈની સોડીનો મેં ઓખ નહીં મારી.
હા, તે ઓખ ચો મારે, સીધો હાથ જ પકડે.
હાથ પકડવું એક ટેલેન્ટ.
હા, એ ટેલેન્ટ બતાવે તું તારું, અને પછી બીજા બધા ભાઈઓ આવીને તને કૂટી નહીં ટેલેન્ટ બતાવે.
તો માર માર ખાવો એ જીગરો જોવે, જીગરો.
હા, એ જીગરો રાખો તમે તારે, પણ એ સૂટ સારું થાય એમ. બરાબર. આ કાળી ટી શર્ટ પહેરીએ ને બરાબર પહેરીએ તમે, કેરેક્ટરને સૂટ થાય. સમજ પડી?
કાળો તો એમ તો શકલ તો તારી એવું હ.
શકલથી માણસ કાળો ના, અમે ઉજળા કહેવાઈએ, બરાબર. અમે મોઢો હો કાળો રહ્યો પણ અંદરથી ઉજળા આવીએ, કોઈનો રૂપિયો ગાલતા નહીં, કોઈના ઉપર ખરાબ નજર નખતા નહીં, એટલે અમે અંદરથી ઉજળાઈએ, બરાબર. એવા ઉજળા રહ્યો તો કોઈ કે તમે અંદરથી કાળા હો અને બારે કાળું પહેર્યું આજ તો.
કોઈ ના, હાલ ઘેર જઈને વ્હાઈટ ટી શર્ટ પહેરી દઉં, એમાં હું.
તે વ્હાઈટ ટી શર્ટ પહેરે તો ઉજળું થઈ જાય.
તાણ
આ અંદરનો મેલ હોય એ
અંદર એટલે તો મસાજ કરાવી દઉં.
તે મસાજ કરાવે તો શરીરથી ધોળો થાય, પણ મનનો મેલ
મનમાં એવો છો મેલ રાખ્યો કોઈ?
એ દુનિયાને ખબર હ મનમાં ચેટલો મેલ ભર્યો હ તારા મેલા.
આ બધું સંભળાવા આવ્યો તું હોય?
ના ના, આ તો ખાલી કહેતો તો તને સૂટ સારું થાય એમ.
જો અભળી લે, પૈસા તો એક દાડો હું ધંધો કરો ને જેના દાડો કમોય ને એટલે ચૂકવી દો એ લોકોને, બરોબર? તું આમ મને ટોન્ટ મારે નહીં. અને સોડિયોમાં તો જે એ તો મારી આદત છે, પણ એ તો મારે લગ્ન કરવાનો ભાઈ, તો કોઈક સારી છોકરી મારા અંગત સેટિંગ થઈ જશે, લગ્ન થઈ જશે, એટલે પછી આપણે એ ધંધો થોડું કરવાના છીએ.
હા, તે હ ને સોળી ત્યારે તારા અંગા સેટ થશે કે કોકીની સોળી તને હાલવા માટે રાજી થશે કે કમ્પ્લેટ કોમ કરે, ચોક નોકરી ધંધો કરે, સારો કોમ કરે, ચોય ખરાબ નજર નહીં નખે તો કોક તૈયાર થશે તને સોળી હાલવા માટે, અને એના માટે સમય લાગશે થોડો. આવો કાળો કોમ કરે છે ને તો કોઈ સોળી નહીં હાલે. એક દાડો તારો હોય ને એ કદી આવે જ નહીં.
આવશે આવશે હો કરશે ને, મારો દાડો આવશે. એ દાડો તમારા મોઢા ઉપર હું પટ્ટીઓ મારો.
હા, હારા મોની લાવજે પટીઓ.
હા.
હો.
અને બતાવો કરી.
હા, ઉજળો થઈને.
હા, એ દાડો તમે આવશો ઉશીના લેવા મારા જોડે.
હું વાત કરે?
હા, અને તમે હગો કરાવાય તમે મારા જોડે આવશો કે દીપા ચોય હોય તો બતાય ને અમારા આ કાકાનો છોકરો ને ભાઈનો છોકરો ને ઓનો છોકરો ને તેનો છોકરો, તમે આવશો મારા જોડે. એવો ઇજ્જતદાર બનો.
લોકોનો છોકરોની હગૈયો તું કરાવે?
ઓ હું કરાય.
એટલો ઉજળો થઈ જાય.
એટલો ઉજળો થયો. શાંતિ રાખ તું. કપડો એ પહેરો એવો સૂટ બૂટ સાથે રહેશે દીપો.
હા, એમાં કાળો નહીં પહેરે ને પાછો?
ના, કાળો નહીં પહેરો, હારો પહેરો, ધોળો પહેરો.
હા, પહેરજે હો.
બરોબર.
હા, એવું કોક કરો.
હા.
હો, અમે દિવસની રાહ જોઈશું, પણ નીકળી જઈએ મોરી કરી દેજે હો.
સારું હેડ, હવે ટાઈમ આવશે તો મારો એ, બરોબર?
હા.
હા, વારે ઘડીએ જ્યો ત્યાં હું બેહ્યો હોય ને મી તને બોલાયો હાલ?
ના.
તો પછી હું બેહ્યો એ આઈને આ બધું મને સંભળાવું જરૂરી છે? મને ખબર આ બધા ધંધા મારા. વારે ઘડીએ એકના એક વાત મને સંભળાય સંભળાય નહીં કરવાની.
હા, તે નહીં સંભળાઈએ.
હા.
પણ કાળું સૂટ સારું થાય એમ કહું.
સારું ભાઈ, હવે કાળું તને કશું જોવા નહીં મળે, બધું ધોળું ધોળું આવશે, બરોબર?
હા, બાલે ધોળા કરાવી દે, મસ્ત ડોહો લાગ્યો. અમે મોઢું એવું થઈ જ ગયું, દીપો ડોહો.
હેડ ને ભાઈ, હવે તારું કોમ કર ને યાર તું.